Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો કઈ સવારના વાગી ગયા છે, કેટલા વાગ્યા? સાડા અગિયાર વાગી ગયા છે. હવે હું ઉઠ્યો છું, તો કંઈ નહીં, નવ બ્રશ કરું, પછી તમને મળું. ત્યાં સુધી બાય. ઉઠી ઉઠી ગયા છે, ફર્સ્ટ ક્લાસ અને રેડી થઈ ગયા છે. હવે આજના વ્લોગને એક પાછો કરીએ બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કરતા ફૂલ મજા આવશે. અને આજે આવી ગયા છે પાછા આપણી રાજગાદી ઉપર, તમે જોઈ શકો છો રાજગાદી પર આવી ગયા છે. અને આ બેલ્ટ આપણી દોઢ જો લો, આપણી દોઢ લાખની ઘડિયાળ છે. હવે કંઈ નહીં, સુતા છીએ. અને કાલના વિડીયોમાં શું રિસ્પોન્સ આવ્યું? એક નંબર રિસ્પોન્સ છે. Thank you so much guys, આટલું સરસ આટલું સરસ રિસ્પોન્સ આપવા માટે thank you, thank you so much guys. થોડીક થોડીક વારમાં લે આ બાલ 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 હવે કટિંગ કરાવવા જવું પડશે, કેમ કે વૈશાખ મહિનો આવ્યો, લગ્ન આવશે. હવે આપણા ભાઈબંધોના બધાના લગ્ન આવતા હશે, આવશે તે સો સો ટકા લગ્ન આવશે. હમ તો કંઈ નહીં ગાઈસ, સિનેમેટિક શોટ જો પછી મળું. કેવા લાગે સિનેમેટિક શોટ નીચે કમેન્ટ કરજો. કમેન્ટ કરતા નથી યાર, કમેન્ટ કરવાનું રાખો. પાછી અંદર પાછી રેકોર્ડિંગ બંધ થઈ ગઈ હતી અને તમને ગીતનો અવાજ આવતો હશે. આવા દો શું છે. અને આ રહ્યા આપણા એરપોર્ટ એરપોર્ટ પ્રો છે, સેકન્ડ જનરેશન. આપણા એરપોર્ટ છે સેકન્ડ જનરેશન. કમેન્ટ કરજો નીચે કેવા છે. આનો ગીવ અવે કરવાનો છે આ વખતે. તો કંઈ નહીં કહીશ. હવે કેટલા વાગ્યા છે? આજનો બ્લોગ બહુ લાંબો નહીં, બહુ ટૂંકો નહીં. અને આ જો પંખો જો ખાલી, I hope તમને દેખાણો હશે. પંખો ખડખડ ખડખડ ખડ અવાજ અવાજ કર્યા જ કરે છે, અવાજ કર્યા જ કરે છે. કેટલા વાગ્યા? એક વાગી ગયો છે કમ્પ્લીટ. હવે હવે કરશું એન્ડિંગ બેન્ડિંગ બ્લોગની. તો કહીશ વિડીયોમાં વધારે બોર બોર નહીં કરીએ. તમને વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક સાથે, બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.